એક વાત કહું, કુન્દનિકા બેને વસુધાને પચાસ વર્ષે નિવૃત્ત કરી છે, કારણ કે વસુધાને એવો વિચાર આવ્યો છે કે ચલો ને હું નિવૃત્ત થઈ જાઉં, એને હવે નથી રહેવું. ક્યાં નથી રહેવું? તો કે આ ઘોંઘાટમાં એને કદાચ નથી રહેવું. આપણે છેલ્લે જોયું કે વસુધા છેલ્લે છેલ્લે પચાસ વર્ષની ઉંમરે એવું વિચારે છે કે ચલો હું નિવૃત્તિ લઈ લઉં અને ક્યાંક જતી રહું. પેલું અત્યારે જે આપણને થાય છે ને કે બધું છોડીને ક્યાંક જતી રહું, એવું વસુધાને અત્યારે થાય છે. હવે સમય આવી ગયો છે. છેલ્લું વાક્ય એવું હતું અઠ્યાવીસમા ચેપ્ટરમાં કે સમય આવી ગયો છે. ઓગણત્રીસમું ચેપ્ટર હું વાંચું છું. માં નિવૃત્ત થાય છે એવું એણે બધાને કીધું હશે કે હવે મારે નિવૃત્ત થવું છે. હું વાંચું છું આગળ. વસુધાએ અલગ અલગપણે બધાને સહજ ભાવે વાત કરી, પણ તેણે ધાર્યું હતું એવો ખળભળાટ ઘરમાં મચી ગયો નહીં. મોટા દીકરા હર્ષે વાત સાંભળીને હસીને કહ્યું, લે માં, તું પણ કેવી વાત કરે છે? ઘરમાં વહુઓ આવી છે તે દિવસથી તું નિવૃત્ત જ છે ને? તારે રસોડામાં જવું જ નહીં એટલે બસ તું નિવૃત્ત. અને એટલું કહીને તેણે છાપું વાંચવામાં માથું ઘુસાડી દીધું. એ એકદમ એના પપ્પા જેવો છે, વ્યોમેશ જેવો છે. અશેષનો પ્રતિભાવ જુદો નહોતો. નિવૃત્તિની તો વાત પ્રવૃત્તિ કરતા હોય તે લોકો કરે, નોકરીવાળા લોકો કરે. તે તો હંમેશા ઘરમાં રહીને ઘરકામ જ કર્યું છે, બીજું કશું તો કર્યું નથી. તો નિવૃત્તિની વાત કરે તેનો અર્થ કાંઈ સમજાયો નહીં. આમ પણ પહેલાં કરતાં તો તું હવે ઘરનું કામ ઓછું જ કરે છે ને, સાવ ન કરે તોય ચાલે, પણ પછી તો તારો વખત કેમ જાય? પચાસ વર્ષે કંઈ પગ વાળીને બેસવાની ઉંમર તો ન કહેવાય. આ દીકરાઓ છે, કારણ કે ઘરમાં એવું એટમોસ્ફિયર નહોતું એટલે બિચારા લોકો આવા છે. દયા આવે ને ઓબ્વિયસલી. આ દીકરાઓ જેમની પાછળ પોતે પોતાના સુંદરતમ વર્ષો આપી દીધા હતા તે દીકરાઓને મન પણ પતિની જેમ જ મા એટલે સ્ત્રી હતી અને સ્ત્રી એટલે ઘરકામ. ઘરકામને કાંઈ કશું ન કરવું ન કહેવાય. પછી નિવૃત્તિ શાની? એક ગૃહિણી નિવૃત્ત થવાની વાત કરે એ વળી શું? મા માટે પ્રેમ ને આદર હતા, પણ તેના વિશેનો ખ્યાલ તો પરંપરાગત પુરુષનો જ હતો. કોઈ ગૃહિણી એવું કહે કે નિવૃત્ત થવું છે તો બધા લોકો હસી જ નાખે, પણ એના જીવનમાં એણે એકદમ નિસ્વાર્થ ભાવે જેટલા વર્ષો આપી દીધા છે એટલા વર્ષો તો એ પાછી નથી મેળવી શકવાની. પણ કદાચ એવું એક એમ કહે કે મને બ્રેક જોઈએ છે, ચલો નિવૃત્તિ નહીં પણ મને બ્રેક જોઈએ છે એવું કહે તો પણ કોઈના ગળે વાત ઉતરે નહીં. કોમન વસ્તુ છે, સામાન્ય વસ્તુ છે. અને આવી રીતના નિવૃત્ત થવું એ તો બહુ જ અસામાન્ય વાત છે, કારણ કે હજી આપણો સમાજ એ તરફ વળ્યો નથી. નિવૃત્તિ એટલે શું વળી? ઘરમાં તો છો તમે, મજાના મજાનું ખાધે પીધે સુખી છો, દીકરાઓના લગ્ન થઈ ગયા છે, શાંતિથી રહો છો, ઘરમાં ખળભળાટ નથી થતો, હેલ્થ બધાની સારી છે, સરસ ઘર છે. હવે એમાં નિવૃત્તિ લેવી લઈને શું કરવું છે વસુધાબેનને? લોકો એવું વિચારે.
પોતાને માટે એક મહાન ક્ષણ આવી હતી. વર્ષોના વર્ષો પોતે આ દિવસની, આ ક્ષણની રાહ જોઈ હતી. નિવૃત્તિ એ તો એક મોટા પગલાંનું નાનકડું નામ હતું. પોતાને માટે આ બહુ મહત્વનો નિર્ણય હતો. સ્વીકૃત વ્યવહારના સલામત કોચલાને ભેદીને, જ્ઞાનની સીમાઓ વળોટીને અજાણ્યા પથહીન પ્રદેશે સફર કરવાની વાત હતી. આ વાત વ્યોમેશ પણ સમજ્યો ન હોત તો દીકરાઓ તો ક્યાં ક્યાંથી સમજે? પણ દીકરાઓને જુદી રીતે ઉછેર્યા હોત તો તેઓ માનું વ્યક્તિ તરીકે મૂલ્ય સમજ્યા હોત. પણ તે જન્મ્યા ત્યારે તે પોતે કેટલી નાની, આશંકાઓથી ભરેલી અને અણસમજુ હતી. વ્યોમેશને વાત કહી નહોતી. તેણે વાતને હસી કાઢી હોત. એક સ્ત્રી માટે ઘર, પતિ, સંતાનો એ સિવાય બીજી કોઈ સ્થિરતા હોય? વ્યોમેશને પોતાને તો જે હતું તે બધું જ વ્યવસ્થિત, સ્થિર, સુરક્ષિત લાગતું હતું. આ જે છે તેની પારની કોઈ ઝલક વસુધાએ મનમાં પચાસ વર્ષની ઉંમર સુધી સંગોપ્યા કરી હોય. બધું ઠરીઠામ થઈ ગયું હોય ત્યારે જીવનને એક ધરાતલ પરથી ઉખેડી નવી ભૂમિકામાં જોવાનું તેનું સપનું હોય તે વાત તેને કોઈ રીતે સમજાઈ ન હોત. તે ભાવનાઓને વેદનાઓનો માણસ જ નહોતો. સાચી વાત છે. મોટા ભાગે પુરુષો એવા હતા પહેલાં, અત્યારે મને ખ્યાલ નથી, કદાચ પુરુષોમાં સંવેદના વધારે છે અત્યારે, પણ પહેલાં હતું એવું. તે ફક્ત હકીકતો જોઈ શકતો, ફેક્ચ્યુઅલ વસ્તુ ઉપર વધારે એનું ફોકસ હોય એવું બની શકે. પુરુષને હંમેશા એવું હોય. પોતે કમાઈને પૈસા લાવ્યો હતો. વસુધાએ ઘર અને વ્યવહારો ચલાવ્યા હતા. હવે દીકરાઓ કમાય છે, તેમના લગ્ન થઈ ગયા છે, બધું બરોબર છે, ક્યાંય છિદ્ર નથી. એક મોટા બાકોરામાંથી જીવન ધધડાટ કરતું વહી જાય છે અને તેની તેને સહેજ પણ ખબર નથી. એટલે આ પથહીન પ્રદેશે એકલા ચાલવાનું છે. વ્યોમેશનો સાથ તેમાં મળે તેમ નથી. સાથની વાત જવા દો, આમાં તેની સામે કોઈ વિદ્રોહ છે એવું તો ન માને તો પણ બસ. વિદ્રોહ કોઈની સામે નથી, માત્ર પોતાનું જીવન જરા જુદી રીતે જીવી લેવાનું મન છે. વસુધાને હવે એવું છે કે હું એકલી રહું, હવે મને એકલું રહેવું છે. Leave me alone. Leave me alone is not a good bad thing. જ્યારે તમને કોઈ પોઝિટિવલી એમ કે ને લીવ મી અલોન, ત્યારે તમારે સમજવું કે બસ એ એના નિજાનંદમાં જતો રહેશે કાં તો જતી રહેશે. આટલા વર્ષે આટલા વર્ષ ગૃહિણી તરીકે, પત્ની તરીકે, મા તરીકે જીવન જીવન જીવી આખું પોતાપણું એમાં ઠાલવી દીધું હતું. પોતાના માટે પોતાની જાત જરા જેટલી બાકી રહેવા નહોતી દીધી. આ જો ફરજ હોય તો તે પોતે પૂરેપૂરી બજાવી હતી. મનમાં તે જરા મલકી. કોઈ તબક્કે જિંદગીમાં છેવટે કોઈક તબક્કે માણસને શું થોડી નિરાંત ન મળવી જોઈએ? પોતાના જીવન પર પોતાનો અધિકાર કોઈક સમયે તો મળવો જોઈએ ને?
મારે હજારો લોકો પર રાજ નથી કરવું, મારે એવરેસ્ટ ચડવું નથી કે એન્ટાર્કટિકા પર પગ માંડવો નથી, મારે માત્ર શોધ કરવી છે. કૃત્રિમ વ્યવહારોમાં મેં આખું જીવન આપી દીધું, હવે સૌને પોતપોતાનો સંસાર છે અને હું હું ક્યાં છું? હું મારે માટે જો હવે ન હોઉં તો મારે માટે કોણ છે? અને હું જો ફક્ત મારે જ માટે હોઉં તો આ બધા સાથેના સંબંધનો સાર શો છે? આ બધું આજે જ વિચારવું જોઈએ. અને મિત્રો, તમને ખબર હોય તો કે વસુધાનું જે કેરેક્ટર છે ને એના વિચારો એકદમ અલગ છે. એણે જ્યારે લગ્ન કર્યા હતા અને આ આખી જિંદગી એણે જ્યારે કાઢી, એના મિત્રો, એની વાતો, એના સવાલ બધાથી અલગ છે. કદાચ એક સ્ત્રી તરીકે મેં પણ એવું નહીં વિચાર્યું હોય એવું એવું વસુધાએ વિચાર્યું છે, એવું એવું કુંદનિકાબેને વિચાર્યું છે. હવે વખત નથી રે, વખત નથી. સમયના વેગીલા અશ્વ છૂટી ગયા છે. હમણાં સૂરજ આથમી આથમી જશે ને દીવો બુજાઈ જશે. જે કાંઈ કરવું હોય તે કરી લેવાનો હવે સમય આવી ગયો છે. પચાસ વર્ષે એની આંખ ઉઘડી છે. આંખ નથી ઉઘડી, એને કરવાની હિંમત આવી છે, એનો સમય આવ્યો છે. તે બારી પાસે જઈને ઊભી. ભૂરું શાંત આકાશ દૂર સુધી વિસ્તરેલું હતું. આ કંઈક કરી લેવું એટલે શું? તેનો આખો નકશો નજર સામે નહોતો. નિવૃત્તિ તો એ પહેલું પગથિયું હતું. ઘરમાં કોઈને એના અર્થની ખબર નહોતી. કોઈએ પૂછ્યું પણ નહીં કે આ નિવૃત્ત થવું એટલે ખરેખર શું? નિવૃત્ત થવું એટલે? પતિ સાથે સખ્ય ભાવે જીવવાનું કદી બન્યું જ નહીં. સખ્ય ભાવે એટલે સખા તરીકે, ફ્રેન્ડ્સ, મિત્ર તરીકે જીવવાનું નહીં બન્યું. ઇક્વલ ઇક્વલ નહોતું. જે વ્યોમેશ કે એમ થતું હતું એ તો તમને ખબર જ છે. પણ તોય કુંદનિકાબેન ફરીથી વસુધાની આખી દિનચર્યા રિપીટ કરશે, કારણ કે તમારા મમ્મીએ, તમારી બેન, તમારા પત્નીએ કે કોઈ પણ સ્ત્રી છે ને એણે આખી આ ઘટના વર્ષો સુધી રિપીટ કરી છે. એટલે કુંદનિકાબેન વસુધાની દિનચર્યા આખા ચેપ્ટરમાં, નવલકથામાં જાણે વર્ષો સુધી રિપીટ કરી રહ્યા હોય ને એવું લાગશે આપણને. તો હવે લખ્યું છે તો હું વાંચીશ ફરીથી કે હજીએ પસંદગીઓ, હજીએ એટલે પચાસ વર્ષની ઉંમરે છોકરાઓના લગ્ન થઈ ગયા તો પણ પુરુષ એની પ્રકૃતિ છોડતો નથી. હજીએ પસંદગીઓ અને નિર્ણયો વ્યોમેશના હાથમાં હતા. હજી વસુધાને પોતાના બધા કામની ગોઠવણી વ્યોમેશને લક્ષ્યમાં રાખીને જ કરવી પડતી. ઘરમાં હવે હર્ષની પત્ની કમલ અને અશેષની પત્ની સુનીલા હતા અને કમલને મોડા ઉઠવાની આદત હતી. સુનીલા નોકરી કરતી હતી એટલે સવારે પોતાના કામમાં રોકાઈ રહે, એટલે સવારનો ક્રમ તો હંમેશા ચાલતો હતો તે જ હતો. વહેલી સવારે વસુધા દૂધ કેન્દ્ર પર દૂધ લેવા જતી, આવીને ચા બનાવતી, દૂધ ગરમ કરતી, વ્યોમેશને આપતી, પછી માટલું ભરતી, દાળ ચોખા લઈને કુકર તૈયાર કરતી, વ્યોમેશને દાઢીનું પાણી કરી આપતી, બાથરૂમમાં તેના કપડાં મૂકતી, રસોડામાં આવી શાક સમારતી સમારતી. ત્યાં સુનીલા ઉતાવળી ઉતાવળી રસોડામાં આવતી અને પોતે બહાર નીકળી જતી.
કમલ સુનીલા તો થોડાક વર્ષથી આવ્યા છે, તો પહેલાં આખો એ વખત ઘરના કામમાં જતો. વર્ષોના વર્ષોથી એક જ ક્રમ ચાલ્યો આવતો હતો. વ્યોમેશ સાથે ક્યાંક સગાઓને ત્યાં જવું, ક્યારેક સિનેમા જોવા જવું, મહેમાનો, બાળકો, તેમનું શિક્ષણ, તેમના લગ્ન, બધામાં છેવટની પસંદગી વ્યોમેશની રહેતી. વસુધાને ક્યારેક પૂછતો, ઘણું ખરું માની લેતો કે તે પોતાની જેમ જ વિચારે છે, પોતાથી જુદી તેની રુચિ પસંદગી હોઈ શકે તેવો તેને ખ્યાલ આવ્યો જ નહોતો. તો શું વસુધાને વસુધાની મરજી પાસે પોતાની પસંદગી જતી કરત જો એને ખ્યાલ આવ્યો હોત? તો એવું તો થવાનું જ નહોતું ને મિત્રો. શાંતિ હતી ઘરમાં, શાંતિ હતી કે સ્થગિતતા હતી? હવે આ એવો સ્ટેજ છે વિચારોનો, જે ઓવર થિંકિંગ કહો કે સેલ્ફ ઇમ્પ્રોવાઇઝેશન કહો કે ગમે તે કહો, પણ આ એવો એક તબક્કો છે કે હવે એન્ડ ઉપર છે, વિચારોમાં હવે કન્ક્લુઝન આવવા લાગ્યું છે. એટલે શાંતિ હતી કે સ્થગિતતા હતી? વસુધાએ પોતાને જ સવાલ પૂછ્યો. પચાસ વર્ષે જીવનનો અર્ધવિરામ આવે, આ ઉંમરે કશું પામવાનું બાકી રહ્યું હોય તેવું કોઈ માને ખરું? પણ પોતાને માટે તો હજી બધું જ બાકી છે. પોતાનું ખરું સુખ શામાં છે તેની શોધ કરવાની હજી બાકી છે. એની જે આજુબાજુની બહેનપણીઓ હતી ને બધી, આ ને તે ને બધાને પોતપોતાના શોખ હતા, બધાને પોતપોતાનો ગોલ હતો, પણ વસુધા પાસે જીવનનો કોઈ ગોલ જ નહોતો. એને તો બસ ફરજ પૂરી, એને અઢાર વર્ષની ઉંમરે લગ્ન કરી, એણે બસ ફરજ પૂરી કરી, એને પતી ગયું બધું. એ પ્રોજેક્ટમાંથી બહાર આવી ગઈ એટલા વર્ષે, અને પછી એને એમ થાય છે કે સાલું મારા જીવનનું લક્ષ્ય શું છે? ચલો ફાઇનાન્શિયલી તો સ્ટેટસ જવા દઈએ, પણ લક્ષ્ય શું છે એવું એને થઈ ગયું. એ આ બધું સમાજથી પર છે, આ બધા વિચારો કોઈને સમજણ નહીં પડે, પણ કુન્દનિકાબેને બધાને સમજાવ્યા છે, જે છતાં કોઈ સમજ્યું નથી એ વાત અલગ છે. આગળ વાંચું છું. કુટુંબની સ્વતંત્ર એવી પોતાની હસ્તીની શોધ કરવી, પતિ સંતાનોથી સ્વતંત્ર કોઈ સભરતા છે કે નહીં તેની શોધ કરવી એ શું સ્વાર્થ છે? પોતાને એમ થાય છે કે હું સ્વાર્થી તો નથી થઈ રહી ને? હંમેશા સ્ત્રીને એવું થાય કે એક બોલ્ડ સ્ટેપ લેવું છે પોતાને, એક નવો ચીલો ચિતરવો છે, કંઈક કરવું છે, તો હંમેશા એમ થાય કે હું સ્વાર્થી તો નથી ને? કારણ કે એના માથા ઉપર, એના ખભા ઉપર આખું ઘર છે. જો એ ત્યાંથી એક્ઝિટ લઈ લેશે તો એ બધાનું શું થશે? એટલે એને હંમેશા વિચાર આવે કે હું સ્વાર્થી તો નથી થઈ જતી ને? ના, એ કેવળ ન્યાયની બાબત છે. અત્યાર સુધીમાં તો બધા માટે મેં મને ખર્ચી નાખી છે. હવે હું મારી જાતને ન્યાય આપવા ઈચ્છું છું. હું મારો ફક્ત અધિકાર જ નથી, મારું કર્તવ્ય છે. હું કાંઈ ફરજ અને જવાબદારીઓમાંથી છટકી જવા નથી માંગતી, પણ હવેથી મારી ફરજ કહીને મારું કર્તવ્ય શું એનો નિર્ણય હું કરીશ, વ્યોમેશ નહીં, દીકરાઓ નહીં.
ચૈતન્ય વગરની પ્રણાલિકા કે ચહેરા વગરનો સમાજ નહીં. ઘર નામનું શક્તિશાળી પ્રાણી નહીં. મને બધા માટે પ્રેમ છે. મેં સાચા હૃદયથી તમારી કાળજી લીધી છે, પણ હવેથી હું તમને કેન્દ્રમાં રાખીને જીવવા નથી માંગતી. હું મારી જાતને શોધવા માંગુ છું. આપણને ખરેખર જે સાચું લાગતું હોય તે પ્રમાણે જીવી શકાય તેમ છે કે નહીં તે શોધવા માંગુ છું. ક્યાંક ઊંડે ભય તો હતો જ, તેથી જ પોતાના મનને ફરી ફરી ખાતરી આપ્યા કરવી પડી પોતાનો માર્ગ સાચો હતો. વ્યોમેશને કેવું લાગશે? રાજી તો નહીં જ થાય, નારાજ થશે. પણ કોઈને કેવું લાગશે એમ વિચારીને કાર્યો કરવાની રીતમાંથી નીકળી જવું તે તો નવા પ્રયાણનું પ્રથમ ચરણ હતું. <laughs> આવું તમને પણ કોઈ દિવસ નહીં થતું હોય ને કે કોઈને કેવું લાગશે એવું વિચાર્યા વગર આપણે સક્સેસફુલી કોઈ નિર્ણય લઈ શકીએ, એવું તો કોઈ દિવસ નહીં થાય. વસુધાને એવું થઈ ગયું છે ને એ કરશે પણ એવું. બ્રેવ છે, બ્રેવ સોલ છે. આનું પરિણામ શું આવશે? પોતે ઠુઠ્ઠાની જેમ સુકાઈ જશે કે વૃક્ષની જેમ ઉગશે અને ઘટાદાર બનશે? રિસ્ક લેવું છે વસુધાને, એક મોટું જબ્બર રિસ્ક લેવું છે. એ પણ હવે જિંદગીમાં ખાલી કદાચ સમજો ને વીસ ત્રીસ પચીસ વર્ષ બાકી હોય ત્યારે એને મોટું રિસ્ક લેવું છે. પરિણામની ચિંતા કરીને નિર્ણય લઈ શકાય નહીં. જે થશે તે તેની જવાબદારી હું મારા પર લઉં છું. સ્ત્રી એટલે સમર્પણ. એ માપદંડથી સ્ત્રીનું મૂલ્ય આંકવું એ બેહુદું છે. સમર્પણ પ્રેમનું હોય અને પ્રેમ પરસ્પર હોય. સ્ત્રી એટલે સમર્પણ આમાં લખ્યું છે. તો પુરુષ એટલે શું? મને બી સવાલ થાય છે. ચલો મને બતાવો, પુરુષ માટે કોઈ એડજેક્ટિવ છે? સ્ત્રી એટલે સહનશીલતાની મૂર્તિ, તો પુરુષ એટલે કોણ? તમારી પાસે કોઈ એનું વિશેષણ છે? જો હોય તો મને કહેજો, કેમ કે મને નથી ખબર. એકનોલેજ મી. અને બીજી વસ્તુ કે સહનશીલતાની મૂર્તિ કેમ? કારણ કે સહન કરી લે છે. પુરુષો સહન નથી કરવા, શોર્ટ ટેમ્પર્ડ હોય છે પુરુષો, તો ગુસ્સો આવી જાય છે એમને બિચારાને, શું કરીએ? પણ આપણે તો જોઈ લેવું પડે ને, આપણે છીએ તો કુટુંબ છીએ, બસ. સ્ત્રીઓ આવી વાતો કરતી હોય છે, પણ સ્ત્રી કોઈ દિવસ એવું નથી કહેતી કે કોઈક વાર હું પણ ચાલ ને ગુસ્સો કરી લઉં, મજા આવશે, મારે આજે સહન નથી કરવું, મારો મૂડ નથી આજે સહન કરવાનું. એવું કોઈ સ્ત્રી કહી દે તો ઘર આખું ઉથલ પાથલ થઈ જાય, ખબર છે તમને? સત્તા પાસે સમર્પણ હોય તે શાણપણ હોઈ શકે, તે સત્વશીલતા નથી. તે સાંજે પણ વ્યોમેશ ઓફિસથી આવ્યો કે હંમેશની જેમ ચા બનાવીને આપી, જરાવાર બેઠી અને ઉઠીને ચાલી ગઈ. મન થયું પોતાનો એક અલગ રૂમ હોત તો પોતે ત્યાં એકલી બેસી શકત. પણ તેનો રૂમ તે વ્યોમેશનો રૂમ પણ હતો. ઘર મોટું હતું. હર્ષને અને અશેષને પોતપોતાના રૂમ હતા. તેમના લગ્ન પછી ઘરમાં થોડા ફેરફાર કરાવ્યા હતા.
મોટા રસોડામાં પાર્ટીશન મૂકી ડાઇનિંગ રૂમ જુદો કર્યો હતો. હવે જમવા માટે ટેબલ ખુરશી હતા. એક બેઠક ખંડ હતો. અગાસીમાં એક નાની રૂમ કરાવી હતી પૂજા માટે. વ્યોમેશ હમણાંથી રોજ સવારે એક કલાક પૂજા કરે છે અને સ્ટોર રૂમ હતો. પોતાને માટે માત્ર કશી જગ્યા નહોતી. એકાંત તે પોતાની પાયાની જરૂરિયાતો હતી. પણ આ ચુસ્ત ગોઠવણીથી ભરેલા ઘરમાં પોતાને માટે ખાલી જગ્યા ક્યાં ખોળવી? મનમાં સહેજ અકળામણ થઈ આવી. એકાંત નહોતું તેથી એકલી પડી ગઈ હોય તેમ લાગ્યું. કેટલું સરસ વાક્ય છે. એકાંત નહોતું છતાં એકલી પડી ગઈ હોય તેમ લાગ્યું. આ રાચ રચેલું, જાહો જલાલી, પૈસા, કુટુંબ, જવાબદારી, ફરજ, આ બધામાં એકલી પડી ગઈ હોય ને એવું એને લાગ્યું. નાઈશ તો સારું લાગશે તેણે વિચાર્યું અને તે નાહવા ચાલી ગઈ. સાંજ વખતે આમ નાહવા તે પહેલી વાર ગઈ. વ્યોમેશ ઘણીવાર ઓફિસથી આવીને નહાતો, છોકરાઓ નહાતા, તે કદી સાંજે નાહી નહોતી. સાંજે નાહવાનું તો પુરુષ માટે જ હોય એવું કંઈક પોતાના મનમાં હશે. આ બધું બ્રેઇન વોશ કરેલી વસ્તુ છે. પેલું કોલગેટની પાંચ વખત એડવર્ટાઇઝમેન્ટ આવે ને આપણે કોલગેટ લેવા જઈએ ને એની જેવું છે આ. ઘરેડ પડી ગઈ છે કે ભાઈ નહીં ચાલે હવે, સ્ત્રીઓને શું આખો દિવસ ઘરમાં તો પછી નાઈને શું કરવાનું, એમ એવું એના મગજમાં ગરબાયેલું હોય, સોરી ધરબાયેલું હોય. સવારે તો હંમેશા સમયની ભીડ રહેતી, ઉતાવળે નાહી લેવું પડતું. આજે એ બા આજે એ બે બાલદીમાં ગરમ પાણી ભરીને ખૂબ નિરાંતે ધીરે ધીરે નાહીને સ્નાનનો આનંદ માણ્યો. ત્વચા પરથી ભૂતકાળનો સ્પર્શ ધોઈ નાખતી હોય એમ પાણી રેડ્યા જ કર્યું. નાનપણમાં ગાયેલા કોઈ પ્રિય ગીતની પંક્તિઓ હોઠ પર રમી રહી. નાઈને શરીરે રૂજતા ગળામાં કંઈક વાગ્યું. મંગળસૂત્રના હૂકનો એક તાર જરા છૂટો પડી ગયો હતો. તેનો છેડો વાગતો હતો. ગળામાંથી મંગળસૂત્ર કાઢી હાથમાં તે જોઈ રહી. લગ્ન કર્યા હતા ત્યાર તો પહેરતી નહોતી, પણ મહારાષ્ટ્રી સ્ત્રીઓની દેખાદેખીથી ફૈબાએ કરાવડાવ્યું હતું, પહેરવાનું કહ્યું હતું. તેણે પહેર્યું હતું, હંમેશા પહેરી રાખ્યું હતું. કદી એ વિશે વિચાર નહોતો કર્યો. આજે હાથમાં લઈને જોતા થયું આનું મહત્વ કોણે અને ક્યારે અને શા માટે ઊભું કર્યું હશે? આ કાળા મોતીના કોઈ વેપારીએ સોનીએ સાથે મળીને રચેલું ષડયંત્ર હશે? કોઈ સ્થાપિત વર્ગનું હિત ચોક્કસ એની સાથે સંકળાયેલું હશે, નહીં તો એનો આટલો પ્રચાર શાથી થાય? સ્ત્રીઓ ખરેખર ભોળી હોય છે. કોઈએ રચેલા ષડયંત્રનો સહેલાઈથી ભોગ થઈ પડે છે. પુરુષોને તો કાંઈ પડી નથી હોતી. સ્ત્રીઓ જ તેને વળગી રહે છે. નકામી વસ્તુઓમાં ભાવનાઓ આરોપી ભ્રમણનું જગત ઊભું કરે છે અને રાચે છે.
પુરુષોને નથી પડી હોતી હા મિત્રો. કદાચ તમારા હસબન્ડને કે તમારા ઘરમાં જે બી કોઈ પરિણીત હોય કપલ, એને તમે જોજો, સિંદૂર નહીં કર્યું હોય, ચાંદલો નહીં કર્યો હોય, હાથમાં બંગડી નહીં પહેરી હોય, પગમાં પાયલ નહીં પહેરી હોય, કે પછી કોઈ જ એવા સૌભાગ્યવતીના ચિહ્નો નહીં કર્યા હોય, તો સ્ત્રી જ સ્ત્રીને કહેશે, સાસુ કહેશે, મમ્મી કહેશે, જેઠાણી કહેશે, બેનપણી પણ ઇવન કહેશે કે અરે અલી, તે આજે સિંદૂર નથી કર્યું, તે ચાંદલો કેમ નથી કર્યો, હવે તો કરી લેવો જોઈએ ચાંદલો, તું પરણેલી છે. પણ ક્યારેય એના હસબન્ડે એવું નહીં કીધું કે હાય હાય, તે મારા નામનું મંગળસૂત્ર કેમ નથી પહેર્યું, તે કેમ સિંદૂર નથી કર્યું, તે કેમ આમ, એની એને એવો કોઈ નિસ્બત નથી. હા, કોઈક વાર કહી દે આપણને, કોઈ પુરુષ સ્ત્રીને કહી દે, એના પતિ પત્નીને કહી દે કે ભાઈ તું કરને, મને ગમે છે, એ પોઝિટિવ વેમાં કે, પણ એની ફરજ પાડીને તો કોઈ પુરુષે ક્યારેય કીધું નથી, કેમ કે પુરુષોને કાંઈ પડી નથી હોતી. આ ષડયંત્ર છે એ બધું, અને આ ષડયંત્રની ભાગીદાર પણ સ્ત્રી જ છે, ષડયંત્ર ઘડનાર પણ સ્ત્રી જ છે, અને ષડયંત્રની હાર જીત કેવી રીતના થાય છે ને એનું મૂલ્યાંકન કરવાવાળી પણ સ્ત્રી જ છે. એ ભ્રમણાનું જગત ઊભું કરે છે અને રાચે છે, એવું લખ્યું છે એમાં. બહુ જ સાચી વાત છે. અત્યાર સુધી પોતે પણ એ ભ્રમણાનો ભોગ બનેલી હતી. આજે એ દૂર કરવાનું મન થયું. કાઢી નાખ્યું તો હળવાશ લાગી. નાકમાં સળી હતી, કાઢી. અરર છોકરી, તે ચૂક નથી પહેરી? ચૂક તો પહેરવી જોઈએ ને, તું તો તું તો પરિણીત છે. પણ એક સળી હતી, કાઢી નાખી. કાનમાં હીરાના બુટિયા હતા, તે પણ ધીરેથી કાઢ્યા. આ બધા વગરની હું કેવી લાગુ છું? અરીસામાં જોયું, શાંત સુરેખ ચહેરો, પચાસ વર્ષે પણ સીધું સુડોળ શરીર, ત્વચા ગૌવર્ણી છે પણ એમાં એક ધ્રુતિ છે, ધીરજ છે, મીન્સ એવું છે. માત્ર બંગડી રહેવા દીધી. મને ગમે છે તેથી પહેરું છું, નહીં ગમે તે દિવસે નહીં પહેરું. Exactly what I am trying to say. ગમે છે મંગળસૂત્ર? પહેરો. સિંદૂર કરવું ગમે છે તમને? પહેરો. તમને તમને તમારું સૌભાગ્યવતીપણું બતાડવાનો બહુ જ શોખ છે ને? પહેરો તમે. પણ કદાચ મને શોખ ન હોય તો હું ન પહેરી શકું એવું ન બને. મારે નથી પહેરવું મંગળસૂત્ર, તો મને નથી ગમતું ગળામાં એટલું બધું ભારે વસ્તુ પહેરવી, મને ગરમી થાય છે, મને એનો ભાર લાગે છે, તો હું ન પહેરું તો ન ચાલે? એવું પૂછવાનો અવકાશ જ નથી હોતો સ્ત્રીઓ માટે. આગળ વાંચો છો. નિર્ણય કર્યો ત્યારે ખબર નહોતી કે સાચા થવાની વાત જીવનની એક એક ક્રિયા સાથે સંકળાયેલી છે. ત્યારે તો એટલું જ હતું કે શોક હૃદયમાં હશે તો શોક પ્રકટ કરીશ, કોઈ બાબત રૂચતી નહીં હોય તો નથી રૂચતી તેમ કહીશ, વાલ હશે તો વર્ષીશ, પણ શિષ્ટ આચારને નામે દેખાવ નહીં કરું. મારી સાંજ મારી રીતે ગાળીશ, મારા પર છેલ્લી સત્તા મારી હશે.
કદાચ કોઈ એવી રીતે ના કરે અને સમા આ લોકોના જે ભ્રમણાનું જગત છે ને, એ ભ્રમણાના જગતમાંથી કોઈ બહાર નીકળવાનો પ્રયત્ન પણ કરે ને આવી રીતના, તો લોકો પાછા એને ભ્રમણાના જગતમાં લાવી દે કે એવું ના કરાય, પાછી આવી જા, પાછી આવી જા, આ બધું સારું ના લાગે, લોકો શું કહેશે, આવું બધું ના કરાય, અખંડ સૌભાગ્યવતી છે તો આવું બધું કાઢી મૂકીને તારે શું કરવું છે, બધું પહેર, તારા માટે તો છે, એમ કરીને પહેરાવી દેશે. પણ લખ્યું છે અહીંયા કે મારા પર છેલ્લી સત્તા મારી હશે. પણ હવે ખબર પડી કે સાચા થવું એટલે એક એક વસ્તુને, એક એક ક્રિયા, એક એક વિચાર અને લાગણીને તપાસવા, તે ક્યાંથી આવે છે, તેનો ઉદ્ગમ શો છે, તેમાં કેટલી ભ્રાંતિ છે, કેટલું આરોપણ છે, તે નિખરવું, નિરખવું બહુ મોટું કામ હતું. કોઈક ચિંતક કે સાધક આ કરી શકે. પોતે પણ એક સાવ સાદી, વિશેષ પ્રતિભા કે વિશેષ શિક્ષણ વગરની સ્ત્રી હતી. અને એક સાંજે આકાશે એક વાત તેને કહી હતી. તેના પ્રત્યે ધ્રુવ નિષ્ઠા મનમાં સેવી હતી. મનમાં વિચારો અને પ્રશ્નો ઉઠતા હતા અને તેનો ઉત્તર મેળવવાનું મન થતું હતું, હું આ બધું કરી શકીશ? હંમેશા કોઈ મોટું સ્ટેપ લઈએ એટલે આત્મ મનોબળ હોવું જોઈએ, મન મક્કમ હોવું જોઈએ મિત્રો. અને જો મન મક્કમ ના હોય તો તમે પાછા પડી જવાના હંમેશા, કોઈના કહેવાથી, કોઈના ખેંચવાથી, કોઈની લાગણીથી, ગમે તેમ કરીને પાછા પડી જવાના. પોતા પોતાના જેવું વિચારતી બીજી સ્ત્રીઓ પણ ક્યાંક નહીં હોય, એમનો સાથ મળે તો કંઈક બળ મળે. તે સાંજે જમવામાં બધા સાથે હતા. તેના અલંકાર વિહોણા મુખ તરફ જોઈને કમલને સુનીલાની આંખમાં આશ્ચર્ય ડોકાઈ રહ્યું તો તેઓ કંઈ બોલ્યા નહીં. વ્યોમેશ, હર્ષ અને આશીષનું ધ્યાન તો તે તરફ ગયું જ નહીં. માત્ર સલીનાએ કહ્યું, માની આંખો આજે કેટલી બધી ચમકે છે. વસુધાએ હસીને મોં નીચું કરી દીધું. સલીના કરીને પણ એક છોકરી છે આની. અરે બાપરે, વસુધાને એક છોકરી પણ છે સલીના, નાની સલીના એટલે અચ્છા અચ્છા, માની આંખો આજે કેટલી બધી ચમકે છે, દીકરી સમજી ગઈ છે. અરે બાપરે, આ તો આપણને ખબર જ નહોતી. જમ્યા પછી વ્યોમેશ હંમેશની ટેવ મુજબ આરામ ખુરશીમાં બેસીને ઓફિસના કંઈક કાગળિયા જોવા લાગ્યો. સાધારણતઃ વસુધા ત્યારે પાસે બેસતી, કંઈક વાંચતી. આજે તે ત્યાં બેઠી નહીં, અગાસીમાં ગઈ. બહુ વખતે અગાસીમાં જતા એકાએક લાગ્યું માના ખોળામાં તે પાછી આવી છે. ઉપર આકાશમાં છૂટા છવાયા હળવા સફેદ વાદળ તરતા હતા. હવા મંદ હતી. પોતે અંદર બહાર ખૂબ મોકળાશ લાગી. આકાશ જાણે પોતાની અંદર ઉતરી આવ્યું હોય. આખા શરીરમાં એક ગતિ અનુભવી, જાણે પોતે નાની થઈ ગઈ છે. ચાંદની સાથે ગરબા લેતી તરુણી છે. ફરી એકવાર એવું લાગ્યું. આકાશ તેને કંઈક કહે છે, હવા તેને કંઈક કહે છે. બહુ વાર સુધી બેસી રહી. હૃદય વિસ્તાર પામતું હતું. એક શુદ્ધ આનંદનો તેણે અનુભવ કર્યો. શા માટે જીવવું? રોજના જીવનની યાંત્રિક ઘટમાળથી થાકતી ત્યારે ઘણીવાર મનમાં પ્રશ્ન થતો. આજે નાતા નાતા એનો જવાબ મળી ગયો. માન્યતાઓ, ભ્રાંતિઓને દૂર કરીને સાચું શું છે તે શોધી કાઢવું અને પછી તે રીતે જીવવું, તે જીવનનો હેતુ હોઈ શકે.
<laughs> મારે હવે આમાં કંઈ બોલવું નથી, પણ મને અત્યારે બહુ મજા આવી રહી છે કે વસુધાને એનું લક્ષ્ય મળી ગયું છે. એને શું કરવું એને ખબર છે, કારણ કે એ બંધનમાંથી મુક્ત થવા માંગે છે. એક એક બંધનમાંથી ધીમે ધીમે એ મુક્ત થવા માંગે છે, એ એનું લક્ષ્ય છે. પહેલા દિવસની પહેલી ક્ષણે જ તે એક મોતી મળ્યું. કોઈના ધીમા પગલાં સંભળાયા. તે તંગ થઈ ગઈ. વ્યોમેશ હશે? તે અંદર આવવા કહેશે? પહેલા દિવસે સંઘર્ષમાં નથી ઉતરવું. પગલાંમાં વજન નહોતું. શાંતિને સાચવી લેતા હોય તેવા એ મૃદુ હતા. સલીના હતી. તે બારણા પાસે આવીને ઊભી. ચૂપચાપ વસુધા ભણી જોઈ રહી. થોડી વાર પછી એવા જ ધીમા પગલે એ વસુધાને વિક્ષેપ કર્યા વિના પાછી ચાલી ગઈ. વસુધાએ સુખનો અનુભવ કર્યો. ઘરમાં કોઈકને એનામાં એને ખાતર રસ હતો ખરો કે હા ચલો કોઈક આવ્યું પાછળથી, પણ મને એકાંતમાં જોઈ, મને એકલામાં નિજાનંદમાં જોઈ અને એ પાછું જતું રહ્યું. મને મારી પ્રાઇવસી આપી. મોડે સુધી અગાસીમાં બેઠા પછી એ સુવા ગઈ. વ્યોમેશ હજી જાગતો હતો. તે પથારીમાં સૂતી કે સહેજ ખસીને બોલ્યો, ક્યાં હતી અત્યાર સુધી? વસુધાના શરીરમાંથી કશીક સુગંધ ઉઠતી હતી. અગાસીમાં. વસુધાએ શાંત કંઠે કહ્યું અને તેનું હૃદય મૂંગું મૂંગું અનુયય કરી રહ્યું. મને અડતા નહીં, આજે નહીં, આજે નહીં. વ્યોમેશે જરા હાથ લંબાવ્યો. આજથી મેં નક્કી કર્યું છે, મારી ભાવનાઓને છેદ નહીં દેવા છે છેહ નહીં દેવા દઉં. હવે મારી ઈચ્છા હશે તો જ, ત્યારે જ. તેણે શરીરને સંકોચી લીધું. વસુધા તરફથી કોઈ પ્રતિસાદ ન મળતા વ્યોમેશે આગ્રહ ન રાખ્યો, પડખું ફેરવીને સૂઈ ગયો. નવા જીવનની પ્રથમ દિવસને અને પ્રથમ રાત્રિને અક્ષુણ્ણ રાખવા માટે વસુધાએ ભગવાનનો આભાર માન્યો અને હવે આવતીકાલે જે થાય તે. આ હતી વસુધા અને તેના વિચારો, જે આપણને ખબર જ છે કે સમાજથી અને કદાચ આપણાથી પરે છે, એવા કુન્દનિકાબેનના વિચારો. આગળ વાંચીએ કાલે ત્રીસમું ચેપ્ટર. ત્યાં સુધી બાય બાય.